મહિનાના અંદાજે છે ને ભાઈ 1 લાખ આડે ગાળે રહી.
મહિનાનું બિલ છે.
દાયરા રામ રામ ને સીતારામ કી દાયરો, બધી મજામાં? અમે પણ એકદમ મજામાં ને સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. ને હમણાં તો ભાઈ બેગ દીક થયાની શરદી જામી, થોડોક વાતાવરણમાં બદલાવ આખો આવે ગયો અને લગ્ન ગાળો એવું હતો એટલે એવું હતું. તો આજના વિડીયોમાં છે ને આપણે અગાઉ પણ વાત કરી હતી કે આપણે છે ને તબેલામાંથી મહિનાનું કેટલું દૂધ થાય, કેટલા રૂપિયાનું, કેટલા લીટર દૂધ થાય, કેટલો ખર્ચો આવે, કામ આ તે બીજું ત્રીજું, તો એ બધી વાતચીત કરવાની છે. તો આપણે હે આગળમાંથી જોતા જઈએ, પહેલા આખી ભીહું જોતા જઈએ, કેટલું કેટલું દૂધ કરે, કેટલામાં વેતરમાં હે, એ બધું કહેતો હતા. ને આપણે હે ભાઈ કંઈ તબેલાનું એવું બધી ફાર્મનું કંઈ નામ નથી રાખ્યું. આપણી જે આ ભીહું છે એ કંઈ આપણે એવો બધી તબેલો ન કહેવાય. તબેલો તો હમણાં આપણે શૂટિંગમાં જવાનું છે તબેલાને, એક બહુ મોટો અને ટૂંકમાં આખું આયોજનપૂર્વક જ તબેલાનું છે. જો કે આપણી આયોજનપૂર્વક જ આખું બનાવ્યું હતું. તો જો આ છે ને પનુઈયાનું નામ ચાઇનીઝ પાડ્યું હતું ને આપણે અમે હે તલવારડી કહીએ. આ લગભગ 3.5 વર્ષ જેવી થઈ અને આ છે ને ગાભણી છે, 3 મહિના થઈ ગયા આને. અમારે છે ને ભાઈ નાના પાડરડા ને હે નાના હોય ને ત્યારથી ટૂંકમાં 2.5-3 વર્ષના થાય ને ત્યાં એ ફરે જાય અને પહેલી જ ફેરીમાં ગાભી રાખે જાય. પછી જો આ હે હોડકી, હોડકી છે ને એકાદી બે ફેરી ટૂંકમાં કરારું જેવું હતું, પણ પછી એને જવા દીધી કે થોડીક નાની છે એટલે થોડીક મોટી થઈ જાય પછી મુકાવીએ તો વાંધો ન આવે. પછી જરા આ હે જાફરાબાદી, આણે 2.5 વર્ષ જેવું નહીં 2 વર્ષ જેવું થયું. અને આ છે આપણે કમાન્ડીની પાડી અને આ છે કમાન્ડી. કમાન્ડી છે એ બીજા વેતરમાં છે અને એનું એક ટાઈમનું દૂધ છે ને 4.5 લીટર, 4.5-5 લીટર જેવું દૂધ છે એક ટાઈમનું. અને એ આ બીજું વેતર છે, પહેલું વેતર આપણે લેવ્યા હતા. પછી આ હે કુંઢી, આ સાઈડ આવતા હાલ અવાર આપણે ગીરમાંથી લેવ્યા હતા એ છે કુંઢી અને ભગર. સૌથી વધુ આ બે નું દૂધ છે. આનું 6.5 થી 7 લીટર દૂધ છે એક ટાઈમનું કુંઢીનું. અને આની તો હમણાં જ બીજદાન કર્યું, તમે આગળનો વીડિયો જોયો અહીં છે. આ છે લોજવારી, આ છે ચોથા વેતરમાં છે અને આનું 5 લીટર જેવું દૂધ છે એક ટાઈમનું. અને નીણ નાખી ત્યાં જોવો આ બધી ગદપ ને હેઠી ઓલી ભગેની તો મકાઈ કાઢી નાખી. પછી આ છે ટોપલી, ટોપલી છે ને બીજા વેતરમાં છે. આનું એક ટાઈમનું દૂધ અટાણે 5.5 લીટર જેવું છે. ગા વેતરમાં 6 લીટર ઉપર હતું, પણ આ વખતે ટૂંકમાં આની પાડી મરે ગઈ એટલે થોડુંક વિખાણું, એના લીધે થોડુંક ઓછું દૂધ છે. બાકી ભીં જોરદાર છે. ઓલી છે ખાવડી, ઈ ચોથા પાંચમા વેતરમાં ઈ છે. 2 વર્ષ પહેલા આપણે ગીરમાંથી લઈ હતા ઈ ને ટોપલી બે ભેગી લેવા હતા ને ભગર અને કુંઢી ઈ બે ભેગી લેવા હતા. આનું 5 લીટર આસપાસ દૂધ છે. એ રહી ભગર, જો આ સાઈડ ભગર અને કુંઢી બેયનું હારો દૂધ છે. ભગરનું 6.5-7 લીટર જેવું દૂધ છે. બીજો કારણ નીણ ખાતી હોય ને ત્યારે પાસે ન હોય, બાકી અહીં કોકને લાગતું કે આ મારવા થોડે, નકર અમારે ભીહું લગભગ ખોજ્યું છે, કઈ પ્રોબ્લેમ એટલે ટૂંકમાં મારવા કે કોઈ દી કોઈને ધોડતી હોય ને. અને હિંગણું છે ને એ પણ પહેલી જ ફેરે કમાન્ડીએ ઓરાવ્યું હતું, એમાં કઈ રીતના ઓરાવ્યું ને એ કઈ ખબર ન પડી. ભગતને લગભગ અઢીક મહિના જેવું થયું છે, એને ચેક નથી કરાવી, એટલે એ રીતનું છે. પછી બીજું આપણે ઘણા મિત્રોને કોમેન્ટ આવતી હતી કે આ તમે જે ફુવારા ફિટ કર્યા એ ફુવારા ક્યાં મળે ને એમાં કેટલો ખર્ચો આવે? તો ફુવારા અમારે તો છે ને ભાઈ, આ બાજુ આવતા રહીએ, સીન થોડો ખારો આવે પછી ફુવારાની વાત કરીએ. તો ફુવારા છે ને અમારે ત્યાં કેશોદ મળે, કિમલો કિસાન કેન્દ્ર છે ને વેરાવળ રોડ ઉપર, ત્યાં મળે. અને એમાં કેટલો ખર્ચો આવે તો ભાઈ છે ને લાઇટ ઉપર કરો ને તો થોડુંક સસ્તામાં થાય, સોલાર માથે કરો તો થોડુંક મોંઘું પડે. પછી તેમાં તમારે નળી કેટલી જોતી હોય, કેટલા ફુવારા નાખો એ પ્રમાણે થોડોક આધાર રહી. બાકી અમારું અને સગન મામાનું લક્ષ્મણ મામાનું ફિટિંગ કર્યું ને તો 3500 થી 4000 નો ખર્ચો આવે સોલાર ઉપર ફિટ કરવામાં. એમાં કંઈ લાંબુ હોય નહીં અને કોઈ વિસ્તારમાં ન મળતું હોય તો ઓનલાઈન પણ છે ને મળે. ફોગર, ફોર સાઈડ ફોગર અને નળી છે ને ઉપરની એ 16 mm પ્લેન નળી છે ને એ વાપરે ગયેલ છે. બાકી તો પંપની મોટર, ડીસી ટાઈમર અને બેટરી નાની, અને ઉપર જરાય સોલારની ડીશ છે એક આપણે રાખેલી, એટલે એ રીતના ફુવારાનું આખું હાલતું હોય. અને બીજો કે અટાણ સુધી જો ભાઈ હું મારી વાત કરા ને તો તબેલામાં ભીહુંની બિદાન કરાવાય હીટમાં આવે તાર કે પાડેલે જવાય, તો મારી દ્રષ્ટિએ હોય 100% બિદાન કરાવાય. પછી તો બધાય જે જેવું માનતા હોય એવું બિદાન કરવાનું કારણ એ કા કે તમે બિદાન કરાવો તો જે તે પાડો હોય તો એનું બિદાન કાર બન્યું હોય. મોટા મોટા ટૂંકમાં છે આપણે સાબરમતીના છે, સાગના, JF ના, તો ના એ પાડાના ટૂંકમાં report time to time complete થતો હોય, એની કોઈ રોગ ન હોય, એટલી હે એ ટૂંકમાં આપણે સારું પાછું હે એ પાડું પાડી વાછરડી મળે એવા હાટું થઈને બીજદાન કરાવે. બાકી તો ભાઈ આમાં બધા હે નોખ નોખી રીતે વિચારતા હોય. મારી દ્રષ્ટિએ એ હે, એનું કારણ છે કે આવનારા સમયમાં ભાઈ રોગ એટલા વધ્યા ને, અમુક પાડે લઈ જાય એ પાડાની રોગ હોય ને ડાયરેક્ટ આપણે ભીંસને આવે ને ભીંસ આપણે હે એ પતે જાય. કારણ કે આ હે અટાણે જીતી ને આ કારું હુનું છે, આનો ભાવ અટાણે આસમાની છે, ઓલા હુનાનો આસમાની છે. એટલે મારો આ રીતનો મત હતો. બીજું કે આપણે કેટલું દૂધ થાય, તો અમારું બે ટાઈમનું થઈ અને અંદાજે 55-60 લીટર જેવું દૂધ થાય બે ટાઈમનું થઈને. પછી મહિનાનો કેટલા રૂપિયા તબેલામાંથી આવે, તો મહિનાના અંદાજે છે ને ભાઈ 1 લાખ આડે ગાળે રહે ટૂંકમાં કુલ દૂધ. હવે એમાંથી કપાસિયા અને આપણે સારો જે તે લઈએ એ ટૂંકમાં બાદ કરવાનું રહે અને કેટલો પ્રોફિટ રહે. તો મારા અંદાજે મેં જે તમે આગળના વિડીયોમાં કીધું હતું કે 60% જેવું પ્રોફિટ રહે, 40% જેવો ખર્ચો લાગે સારાનો. બાકી તો આજે જ આપણે કપાસિયા ભરવા જવાના છે, તો જોઈએ કાં ભાવ છે અને બિલ કેટલું આપણે મહિના દીનું થાય એ વિડીયોમાં તમને દેખાડ્યું. તો હાલો એ હું નીકળા માધવપુર, મારે જાઉં કપાસિયા ભરવા. માધુપુર તો હાલો ભાઈ આપણે પૂગી ગયા કપાસિયાની દુકાને ને એવું જોઈએ ક્યાં લઈને જઈએ. હજુ ખરે છે ને ભાઈ ખંજવારીનો પ્રશ્ન છે, એટલે ખંજવારી ન આવે ને એ રીતના લઈને જવાના છે. મેળ આવે ને તો જોવા લીલવા છે ને એ જ લઈ જવા. હાલો મિત્રો, તો આપણે હે દાળનું ટ્રેક્ટર ભરી લીધું અને આપણે જે વાત થઈ હતી એ પ્રમાણે જુઓ આ ખાલી એક મહિનાનું બિલ છે, ખાલી ખાણ, કપાસિયા અને ગોળનું. એ હતા તમને અંદાજ આવે જ ગયો અહીંયા કે કેટલો ખર્ચો લાગે ને કેટલો દૂધ ઉત્પાદન થાય. હાલો તો આ વિડીયોને અહીં પૂરો કરીએ ને પાછા મળીશું નવા વિડીયોમાં. Bye bye.